ગમે એટલું ચેકિંગ કરે, rajkot કોર્પોરેશનના બોર્ડમાં જે થવાનું હશે એ જ થશે, એમાં કોઈનું કાંઈ નહીં ચાલે.
કયા મુદ્દાને લઈને virodh કરવાના?
અંદર હમણાં આપ પધારો, અંદર હું એનો જવાબ આપીશ. બધા એક એકના પ્રશ્નો જવાબ પણ માગીશ. કોણ કેટલા કૌભાંડ કરે એનું પણ અંદર બોલવાનો છું. આપ બધા અંદર પધારો. આ લોકશાહી છે, લોકશાહીમાં લોકો દ્વારા લોકોથી ચાલતું તંત્ર લોકશાહી કહેવાય. હકીકતમાં આ લોકો સરમુખ અત્યાચારી કરી રહ્યા છે. ભાજપ પોતાની જે ખોટા કૌભાંડો છુપાવવા માટેની જે વાત કરી રહી છે એ અંદર બહાર ઉજાગર થવાની છે. આતંકવાદી હોય એવી રીતે અમે 4 કોર્પોરેટર છીએ, તેમ છતાં 500 પોલીસ અહીંયા રાખી, શા માટે? શું હું આતંકવાદી છું? અમે rajkotના લોકોના પ્રશ્નો રજૂ કરવાનો અમારો અધિકાર નથી? શું લોકશાહીમાં અમને બંધારણીય અધિકાર નથી મળ્યા? અમને જ્યારે કોર્પોરેશન તરીકે, કોર્પોરેટર તરીકે લોકો ચૂંટે છે ત્યારે લોકોની સાચી વાત કરવાનો અમારો અધિકાર છે. એની ઉપર ભાજપવાળા તરાપ મારી છે. અને જયમનભાઈ જેવો માણસ જો આવું કહેતો હોય કે એનો ચેકિંગ કરો, અંદર ખરાબ વસ્તુઓ લઈ જાય તો કાગળ ખરાબ વસ્તુ નથી ભાઈ. ખરાબ વસ્તુ તમે જે કરો છો કૌભાંડ કરોડો રૂપિયાનો, એ ખરાબ છે. તમને શરમ લાગવી જોઈએ કૌભાંડો કરતા. લોકોના પૈસા પરસેવાની કમાણીના લોકો લૂંટાવો છો, તમને શરમ લાગવી જોઈએ.